જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો તમે જે Hyundai કંપનીની i20 ગાડી જોઈ રહ્યા છો, i20 વેચી દેવાની છે. પેટ્રોલ પ્લસ CNG ગાડી જોવા મળી રહેશે. 2020નું મોડલ, 2019ના એન્ડ વર્ષના મોડલની ગાડી, 2020નું મોડલ છે, વન ઓનર ગાડી છે. ફૂલ જવાબદારી સાથે i20 વેચી દેવાની છે. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય i20 તો વિડીયો પૂરો જોતા રહેજો. એકદમ સાચવેલી ગાડી, કન્ડિશન સારી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો તમે જે i20 જોઈ રહ્યા છો, આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીના માલિકનો નંબર, ગાડીની કિંમત અને ગાડી ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી તમને મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો આ ગાડીના માલિકનો નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. 85086વાળા તે આ ગાડીના માલિકનો નંબર છે. i20 ગાડીના માલિકનો નંબર છે. તમે તેમનો ફોન કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ચાચવેલી ગાડી જોવા મળી રહેશે. વિડીયોના નીચે જ તમને આખો નંબર મળી રહેશે. અત્યાર સુધીમાં આ ગાડી 78,000 કિલોમીટર ચલાવેલી છે. કંપની રેકોર્ડ છે. વન ઓનર ગાડી જોવા મળી રહેશે. પેટ્રોલ પ્લસ CNG ગાડી, બધા જ ટાયર ગુડ કન્ડિશનમાં જોવા મળી રહેશે. સેલેક્ટેડ નંબર જોવા મળી રહેશે. 0021 સેલેક્ટેડ નંબર છે. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળી રહેશે. સ્પેશિયલ ઓટો કારમાં રાજકોટ. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈને તમે ગાડી ખરીદી શકો છો. સાચવેલી ગાડી જોવા મળી રહેશે. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત 5,99,999 રૂપિયા રાખેલ છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, નોર્મલ ફેરફાર કરી આપશે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો તમારે i20 ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. પેટ્રોલ પ્લસ CNG ગાડી, એન્જિન ટીપટોપ કન્ડિશન છે. સાચવેલી ગાડી જોવા મળે છે. ગાડીમાં ક્યાંય કાટ કે સડો જોવા નહીં મળે. Engine powerful. મિત્રો તમારે i20 ખરીદવાની ઈચ્છા હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ ન જવું. મિત્રો તમે પણ જો કોઈ વાહનો વેચવા માંગતા હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે નંબર પર મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.